વરસાદથી નાના નાના ખાબોચિયા ભરાઈ ગયા છે તે અહીં બીજે માળે બેઠો બેઠો જોઉં છું. અવાજ અહીં બોદા બોદા સંભળાય છે. સહેજ આંગળી અડાડો તો એ બધા અહીં સિગારેટ પરની રાખની જેમ ખરી પડે. અહીં તું આવે તો હું તને એક અક્ષર નહીં બોલવા દઉં. તારો અવાજ આમ ખરી પડે તે મને નહીં ગમે. શેરીના દીવાનું અજવાળું ખાબોચિયામાં પુરાઈને અકળાય છે. તને ખબર છે, એવું જ, આંસુથી ડોળાયેલી તારી આંખમાં કેદ થયેલું અજવાળું મુક્ત કરતા મને શું શું વીત્યું હતું? તારી આંખોમાં સરુના વૃક્ષોની વીથિકાને વિસ્તરવી જોવી ગમે છે. એ વીથિકામાં થઈને ચાલ્યો જતો હોઉં ત્યારે સરુની શાખાએ શાખાએ મારા માટેનો સંદેશો ઉચ્ચારતો હોય. આંસુથી તું બધું વહાવી દે છે ત્યારે આંસુની ભંગુર દિવાલ વચ્ચેના શૂન્યના પડઘાને ઝીલવા હું મથું છું ખરો, પણ મને સમજાઈ જાય છે કે આંસુ જે આપે તે આંસુ દ્વારા જ ઝીલી શકાય ને મારા આંસુ તો મારું ગામ છોડ્યું ત્યારે મારા ગામના પાતાળ ઝરણાને સોંપીને આવ્યો છું. દાદાજીએ કહ્યું હતું, હવે તો મોટો થયો, હવે આંખમાં આગ શોભે, આંસુ ન શોભે, માટે જે કાંઈ આંસુ રહ્યા હોય તે પાતાળ ઝરણાને સોંપીને આવ. આથી તું જે આંસુથી આપે છે તે મારાથી ગ્રહી શકાતું નથી. એમાંનું થોડુંક ઝીલાય છે પવનમાં, થોડુંક જળમાં. અહીં બારીની જગ્યાએ તારી આંખ જડી દઉં તો? અત્યારે તો મારી ઓરડી આંધળી લાગે છે. ખૂણામાંના ખુરશી ટેબલને બાજુમાંનો ખાટલો આંધળાઓ એકબીજાને હાથ વડે ફંફોસીને જોવે તેમ પોતાના પડછાયાઓને લંબાવીને એકબીજાને શોધે છે. એમાં કદીક કદીક એમને વચ્ચે મારા પડછાયાની ઠોકર પણ વાગે છે. પણ આ આંધળી ઓરડી વિશે તને ફરિયાદ નથી કરતો. દરેક એકાંત આંધળું હોય છે. અંધતાના અંતહીન સમુદ્રમાં કશું મૂલ્યવાન મોતી તાગવા મેં ઝંપલાવ્યું નથી. મારા નક્કર અંધકારને ઓગળવા જ મેં એમાં ડૂબકી મારી છે. મારા અંધકારને માંજીને એ ઝગઝગતા હીરા જેવો કરી આપશે? પછી તું એને સ્વીકારશે ખરી કે પછી રખે એને હીરો ચૂસવાનું મન થઈ આવે એ બીકે નહીં સ્વીકારે?